જે અતુલ બેકરી અત્યારે આપણે આવી પહોંચ્યા છીએ, જોઈ શકાય છે કે જે અલગ અલગ કેક અહીંયા જોવા મળી રહી છે. અતુલ બેકરીના જે માલિક આપણી સાથે છે, આપણે એમની સાથે વાત કરીશું. કાકા, શું નામ તમારું?
રાજેશભાઈ દોશી.
રાજેશભાઈ, શું આખી હકીકત શું છે? તમારો જે કેક છે એ વાસી?
હકીકત અમારે વાસી નહોતો, ડેટ લખી જ હોય, બરાબર. હવે એને કીધું વાસી છે, આપણે કમ્પ્લેન લઈ પાછી લઈ લીધી કેક કેક પાછી લઈ લીધી ને પૈસા પાછા દઈ દીધા.
હા બોલો, બોલાવતો. હા બોલો બોલો, શું આખી?
એટલે પાછી આપણે એને દીધી ને એ કે તકલીફ છે, વાસ આવે, આપણે પાછી લઈ લીધી અને પૈસા પાછા દઈ દીધા ને, બરાબર.
હા, એટલે વાસી હતો,
હવે એ એ કે છે એટલે હતો, આપણે તો ખબર, આમાં તો ડેટ હોય જ, આમાં જો બધામાં લખેલી જ હોય કે બધામાં ડેટ લખી હોય.
બરોબર
હવે એ ડેટ એને એ લાવ્યો હતો બોક્સમાં, આપણે દીધી એમાં નહોતા લાવ્યા.
બરોબર
જે આપણે દીધી હતી એને પોતાના બોક્સમાં લઈને આવ્યા હતા,
બરોબર. તમે દીધી હતી એમાં નહીં,
એમાં નથી લાવ્યા, પોતાના બોક્સમાં લઈને આવ્યા હતા.
બરોબર. તમે શું કહેવા માંગશો? એટલે કેટલા વર્ષથી ધંધો કરો છો?
હું અમારે અહીંયા લગભગ અમે આ સાત મહિના થયા.